તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં? તો હે ને, પપ્પા ગા અટાણે મજૂરને લેવા બગોદર, ને એ લગભગ આવતા હશે. તો હે મજૂરો આજ અમારે પૂગે છે, તો વાંધો નહીં આવે એવું. ને અટાણા સુધી ત્યાં કંઈ નહોતા જડતા મજૂરો, પણ એવા મેન આવે ગો કે બધા નવરા થઈ ગયા, તે બધા ફ્રી હે આવતા, તો અમારે અહીં પણ પૂગે. આ કોરા મેં પણ અંધાર્યો ફૂલ. તો એવું હું જ્યાં મોઢવાડે ગેસનો બાટલો લેવા, કારણ કે બાટલો પૂરો થવા આવ્યો, તો એ ભરાવવા જવું પડશે. તો આ તમે જોઈ હગો કે અટાણે બધા એક ઉંદરિયા ઉથમા કરે, કારણ કે મેના ભીંજાઈ ગયા, તો એ બધાને હુકવવા સારું અટાણે ઉથમા કરે ઉંદરિયા. અટાણે ખેડૂતની વેદના કોઈ ન સમજે હગે. ખેડૂત અટાણે બહુ જ દુઃખી છે. તો અહીંયા હાલે અટાણે વરસાદની આગાહી ઉપર થોડીક ચર્ચા. મજૂર પૂગે અમારા ને એ રીએ, જો આ અમારી જૂની વાડી છે, ત્યાં મજૂર રીએ ને એ ના જ રીએ. જો આ રીએ જૂની વાડીએ, જા રહ્યા, એણે લાઇટને ફિટ કરી દીધા. તો અટાણે હે ને મેં ચાલુ થયો થોડો થોડો, ઝીણો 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 આવે. એ હે ને જો આ કોરા દેખાય ઝીણો ઝીણો, જ્યાં સેટો સેટો દેખાય, એટલે હાજર નતો આવતો, પણ હજી ઝીણો ઝીણો ચાલુ થયો અટાણે. તો આ હે અમારું ફરિયું, તમે જોયું હોય કાયમ જોવો. ને આ બધા હે ઝાડવા.
ને આ કોરા હે, થોડુંક મેં જેવું હે, પણ આવે એવું કંઈ દેખાતું નથી, કારણ કે આવવાનું હોય તો ત્યાં ઉગે એવી હોય. હજે કીએ કાલનો દીનો, પણ નક્કી નથી કંઈ આવે કે ન આવે, કારણ કે વાજ તો ઓછું પડે ગયું, તો કંઈ નક્કી નથી થતું આવે કે ન આવે. ને મજૂર આવે ગા તો એ પણ એવો કંઈ વાંધો છે નહીં કે મજૂર ગોતવા જો છે. કે આ વિડીયો હું અહીંયા પૂરો કરા ને મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.